આ બેની છે ને વર્ષોથી, આજથી એમના ફાધર લારી હતા, લારી લઈને 2 રૂપિયાની, 2 રૂપિયાની.
2 રૂપિયા. તમે કેટલા વર્ષથી ખાઓ છો અહીંયા?
મારા 60 વર્ષ થયા, 60 વર્ષ થયા મને. એમના પપ્પાને જોયા છે મેં.
હા,
વર્ષોથી માટલા કુલ્ફી લાવતા હતા લારીમાં. આ તો હવે જે એમ એમ કે જે બદલે એમ તેમ આ બધું બદલાય.
બરોબર. અપડેટ થયું. અને તમે કેટલા વર્ષથી ખાવા આવો અહીંયા?
હું તો વર્ષોથી ખાઉં છું, વર્ષોથી.
વર્ષોથી. અને અત્યારે બી મારા ખ્યાલથી ખાઓ છો?
અત્યારથી બી ખાઉં છું. 5 રૂપિયા ખાતો હતો, 5 રૂપિયા, 2 રૂપિયા.
5 રૂપિયામાં ખાતા હતા.
હા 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 હા.
ભાઈ, તમે નાના હશો ત્યારે આવી કુલ્ફી ક્યાંક ને ક્યાંક તો તમે ખાધી જ હશે. તો આજે તમને એ નાનપણ યાદ અલાવવા માટે તમને લઈને આવી ગયા છે આપણે મનમોહન માટલા કુલ્ફીવાળાને ત્યાં, જે 80 વર્ષથી જૂના જાણીતા છે. ભાઈ, 4 પેઢીથી આ બિઝનેસ કરે છે, 4 પેઢીથી. ભાઈ, ટેસ્ટ બાબતે તો કંઈ જોવાનું નહીં એવી બનાવે છે. અને ભાઈ, અલગ અલગ ફ્લેવરની મળે છે. એકવાર ખાવશો ને તો વાર વાર આવશો. આમની અમદાવાદમાં 3 જગ્યાએ બ્રાન્ચ છે. કઈ કઈ જગ્યાએ છે ને આપણે કઈ જગ્યાએ આવ્યા છે એ કાકાને આપણે જઈને પૂછીએ છીએ ને આપણા માટે બનાવીએ છીએ કેસર માવા પિસ્તા અને ભાઈ અલગ અલગ કાજુ અંજીને બધું બનાવડાવીએ છે. ચલો સાહેબ, શું નામ છે તમારું?
દિલીપ રામચંદ્ર પાઠક.
અચ્છા, તો તમે કેટલા સમયથી આપણે આ કુલ્ફીનો બિઝનેસ કરો?
હું મારા પીરિયડમાં 48 યર થઈ ગયા મને.
ઓહો, 48 વર્ષ.
અને એના પહેલાં બાપુજી હતા જે 35 વર્ષ ધંધો એમને અહીંયા કરીબ કરીબ 46થી અમારા ગ્રાન્ડફાધરે કુલ્ફીની શરૂઆત કરી માણેક ચોકમાં.
માણેક ચોકમાં ત્યાંથી શરૂઆત કરી કે આપણે અહીંથી?
ત્યાંથી ના, ત્યાંથી શરૂઆત કરી અમારા ગ્રાન્ડફાધરે.
માણેક ચોકમાં. અચ્છા, તમારા દાદાજીએ.
આજે ચોથી પેઢી છે જે માણેક ચોકમાં છે.
તમારી ચોથી પેઢી માણેક ચોકમાં છે.
હા,
અને તો આ તમારી કઈ બ્રાન્ચ છે? આ
આ સૌથી પહેલી બ્રાન્ચ, 80 વર્ષ, 80 વર્ષ જૂની.
સૌથી પહેલી બ્રાન્ચ, 80 વર્ષ જૂની.
જી.
શું વાત છે!
અને પછી મણિનગર સિદ્ધિવિનાયક હોસ્પિટલ છે કાંકરિયા, એનાથી આગળ દુકાન છે આપણી
હા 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 હા, બરોબર છે.
મનમોહન આઈસ્ક્રીમ, બનારસી પાન કમ્પાઉન્ડમાં.
અચ્છા, એ જ છે મનમોહન આઈસ્ક્રીમ. હા, જોયું જોયું, બરોબર. ત્યાં પણ છે.
બરાબર, ત્યાં દુકાન.
એટલે તમારી ટોટલ કેટલી બ્રાન્ચ છે?
ત્રણ,
3. એક માણેક ચોકમાં, મણિનગરમાં, એક અહીંયા.
એક અહીંયા.
સૌથી જૂનામાં જૂની આ.
હા, સૌથી જૂનો.
બરોબર. અહીંયા તમે વેરાયટી કઈ કઈ રાખો છો
અહીંયા વેરાયટી માવા મલાઈ, પિસ્તા, કેસર, મેંગો, ચોકલેટ, ચીકુ, સ્ટ્રોબેરી, સીતાફળ, રાજભોગ, કાજુ અંજીર, શાહી ગુલાબ.
અને મિનિમમ પ્રાઇસ શું હોય છે આપણે?
આપણે 500 ગ્રામનું રોલ જે હોય છે એ 200 રૂપિયાનું હોય છે, એટલે 400 રૂપિયા કિલો હોય છે આપણી વેરાયટી.
હા હા, બરોબર છે.
40 રૂપિયા 100 ગ્રામ પડે.
અને બધું ઘરે જ બનાવવાનું તમારે?
બધું હેન્ડમેડેડ, વર્ષો હેન્ડમેડેડ.
વર્ષોથી હેન્ડમેડ જ બધું. શરૂઆતમાં તમે શું ભાવ રાખો છો? સ્ટાર્ટિંગ કર્યું હતું ત્યારે જૂનામાં?
જ્યારે મેં સ્ટાર્ટિંગ કર્યું 48 સાલ પહેલાં, 2 રૂપિયા 40 પૈસા હતું ડબ્બાનું, 250 ગ્રામના, જે આજે 100 રૂપિયાનું છે 250 ગ્રામ.
2 રૂપિયા 40 પૈસા 250 ગ્રામના. ઓહો. અને આપણે અહીંયા જે બાઉલ મળે છે એનો પ્રાઇસ શું હોય છે મિનિમમ?
50 50 મિક્સમાં યા અડધી કોઈ બી વેરાયટી લઈ શકો, પ્લેનમાં કોઈ બી લઈ શકો અડધી.
એના 50 રૂપિયા. એમાં તમે બરોબર મિક્સમાં અને એના મિનિમમ 50 રૂપિયા છે એ હાફ પ્લેટ.
50 રૂપિયા Half plate.
બરોબર છે. અને બીજી કઈ કઈ વેરાયટી છે તમારી જોડે?
આ બધી વેરાયટીઓ છે.
અચ્છા, એનો ભાવ બધાનો અલગ અલગ છે.
એ કાજુ અંજીરનો ભાવ આ રહ્યો.
બરોબર છે. કાજુ અંજીરનો અલગ છે અને પેલો રેગ્યુલર ભાવ અલગ છે.
રેગ્યુલરનો ભાવ 200.
બરોબર છે. અને તમને કોકને ઓર્ડર લેવો હોય, એવું કંઈ કરવું હોય તો એના માટે શું કરશે પબ્લિક?
500નો. બધું જે બી ઓર્ડર હોય, જેટલા બી હોય, આઉટ સ્ટેટના હોય.
તમારા કોન્ટેક્ટ નંબર? અચ્છા, એ બી તમે કરી ડિલિવરી કરી દો છો?
અમે શાજાપુર સુધી ઓર્ડર મોકલ્યા છે, મધ્યપ્રદેશ.
શું વાત છે! ઓહો, બરોબર છે.
મારો નંબર છે 9898672466.
બરોબર છે. તો આજે આપણાને આપણે કામ કરો, તમારી જે સ્પેશિયાલિટી હોય એ વેરાયટી આપણને બતાવો બધાને.
એક બનાવું ને?
હા, એક જ આપણે ડીશ.
એ બેટા, એ રાજભોગ છે.
જોઈ લો ભાઈ. હા, બસ.
એ રાજભોગ.
હા.
એ તું એ છોડ. હા, એ ડ્રાય ફ્રૂટ.
મલઈ, સીતાફળ, ગ્રીન પિસ્તા, सब सब दिखाता हूँ तो
આપો હવે.
હા, એક જ.
खोल खोल के उसकी उतार के
કેટલા પીસ કરું? ચાર પીસ કરું, આઠ પીસ કરું?
दिखाओ, दिखाओ।
એમને અડધો આપવાનો છે.
કાજુ અંજીર ને બધા અલગ અલગ ફ્લેવર મળે છે એમ ને?
ના, હા,
ઓકે,
हाँ, आपको ये भैया खोला तो
એ કાજુ અંજીરનું,
બરોબર છે.
કાજુ અંજીર દિખાઈ દેગા વો.
હા, જો ભાઈ, કાજુ અંજીર ભાઈ જોરદાર વેરાયટી છે અને આખા પીસ કરીને આપશે ને આપણાને આપશે. જોઈ લો,
એમાંથી પાવ કાપીને
જોઈ લો, આ રીતના ભાઈ લાઈવ તમારી સામે બધી આઈસ્ક્રીમ કટિંગ કરીને પ્રોપર ડીશમાં તમને બનાવીને આપે છે. બધાનો ભાવ થોડી વાર પહેલા તમે જોયું.
એ રાજભોગ 30 ને એ 120 નો ડબ્બો, 250 ગ્રામ.
હા, જો રાજભોગ બરોબર છે. ઓકે, જો લો, રાજભોગ તમારે જેવી જોઈએ ને એવી તમારે કસ્ટમાઇઝ બી કરી આપશે તમને.
આ રાજભોગ છે અને અંજીર છે, બંનેને મિક્સ કરી દો.
હા, ઓકે, હા ભાઈ, મિક્સ કરી દો. ચલો ભાઈ, રાજભોગ ને અંજીર ભાઈ બંને મિક્સ કરી છે અને ભાઈ બારે માસ ઊભા રહે છે અહીંયા અને જૂના જાણીતા એટલે ભાઈ ટેસ્ટ બાબતે તો કઈ ઘટશે નહીં. બાકી જોઈ લો,
કોઈ દિવસ રજા નહીં રહેતી, 12 માસ એની એટમોસ્ફિયર.
બારે માસ કાકા આપણે ચાલુ છે તમારું બારે માસ. તો તમારે ચોમાસું, શિયાળો, ઉનાળો ગમે તે હોય.
આ ઓર્ગેનિક ક્વોલિટી છે,
અચ્છા, એવું છે, બરોબર.
ગમે ત્યારે ખાઈ શકો છો.
અચ્છા, જોઈ લો ભાઈ, આમાં ભાઈ આપણે તો હમણાં ટેસ્ટ કર્યો અને ભાઈ બીજી વાર બી આ બે ત્રણ ખાઈ ગયા ના. જોઈ લો, ખાલી આ બનાવીને આપી છે.
લો, અહીંથી કરી લો.
અચ્છા, શું વાત છે!
મિક્સનું આ લઈ લો. અહીંયા મિક્સનું. અચ્છા, ખુલી ગયું છે હો, આ જોઈએ.
હા હા, લાવો.
કાર્ડ નીકાળવાનું અને હું પેલા અહીંયા આવ્યો ને તો મેં પૂછ્યું કે ભાઈ સ્ટુડિયો ક્યાં છે? દાદા કીધું આગળ. પછી આગળ ગયો, પછી અહીંયા આવ્યા.
આ રેટ છે. આનો રેટ સારો છે.
ઓર્ડર બી લો છો તમે?
હા, બધું.
તમને
લો અતુલ, કયું?
રાજકો કરે તું એ નથી સીતાફળ.
ચાલ.
ચલો,
ડીશમાં મૂકીને બધે ડીશમાં મૂક. એક ચમચી મૂક ના એક આ ટૂથપીક મૂક. ઊભી ઊભી, આમ ઊભી, આ એમ, હા.
રાજભોગ ને કાજુ અંજીર આપણે બનાવીને આપી દીધી. હવે આપણે ટેસ્ટ કરીએ છીએ. ચલો આવી જાઓ.
થોડા ટાઈમ પહેલા તમે જોઈ મેકિંગ બનાવતા, બરાબર? અને જો ભાઈ આપણે કાજુ અંજીર અને કઈ લીધી છે, કાજુ અને કેસર પિસ્તા.
કેસર પિસ્તા.
એ પબ્લિક પેલા આપણા ફોલોઅર્સ ને સબસ્ક્રાઈબ ને ખવડાવી દીધી ને.
આના જેવું કોઈ આઈટમ તો મળશે જ નહીં જિંદગીમાં, કોઈ જગ્યા નહીં મળે.
પૈસા વસૂલ હે, પૈસા વસૂલ ભાઈ.
ટેસ્ટમાં કેવું લાગ્યું?
એક વાર ખાઓ, બાર બાર આવો.
હા ભાઈ, જોરદાર. બાકી ભાઈ આટલા વર્ષથી જૂના જાણીતા હોય ને એટલે ટેસ્ટ બાબતે કઈ ઘટે નહીં. જોરદાર ટેસ્ટ છે
આ બધી જગ્યાએ
અને પૈસા વસૂલ છે ભાઈ.
લાંબી નહીં પડતી હો.
તો આપણા કસ્ટમરનો રિવ્યુ લઈ આવ્યો.
આ બેની છે ને વર્ષોથી, આજથી એમના ફાધર લારી હતા, લારી લઈને 2 રૂપિયાની, 2 રૂપિયાની.
બે જણ. તમે કેટલા વર્ષથી ખાઓ છો અહીંયા?
મારા 60 વર્ષ થયા, 60 વર્ષ થયા મને. એમના પપ્પાને જોયા છે મેં વર્ષોથી માટલા ગુલ્ફી લાવતા હતા લારીમાં.
હા,
આ તો હવે જે એમ એમ કે જે
બરોબર.
અપડેટ થયું.
બદલે એમ તેમ તો બધું બદલાય.
અને તમે કેટલા વર્ષથી ખાવા આવો અહીંયા?
હું તો વર્ષોથી ખાઉં છું, વર્ષોથી.
વર્ષોથી. અને અત્યારે બી મારા ખ્યાલથી ખાઓ છો.
અત્યારથી બી ખાઉં છું. 5 રૂપિયા ખાતો હતો, 5 રૂપિયા 2.
5 રૂપિયામાં ખાતા હતા ભાઈ.
હા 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 હા.
ભાઈ જોઈ લો, અને જોરદાર ટેસ્ટ છે ને.
50માં ખાવ.
આજે કિંમત શું છે? 15 રૂપીસ, 50 રૂપિયાની ડીશ અડધી.
50, બરોબર. તો બી આજના જમાના પ્રમાણે એકદમ ઓછી જ કહેવાય.
હું ખાઉં છું, મને સારી છે.
હા હા
આ જે રેડી લખી ને, માવા મલાઈ, ક્રીમ પિસ્તા, રિયલ કેસર, ચોકલેટ, ચીકુ,
હા હા,
બીજે ક્યાંય નહીં મળે.
આવી તમને ક્વોલિટી કોઈ જગ્યાએ માર્કેટમાં તમને આ રેટમાં નહીં મળે.
વાહ ભાઈ વાહ,
પોતાનું જાત મહેનતનું પ્રોડક્શન છે.
ભાઈ ભાઈ જોઈ લો ભાઈ.
બોલ બોલે.
એ તો પોતે જ બનાવે છે અને પોતે જ વેચે છે, કોઈને કંઈ આપતા નથી બહાર ડિલિવરી.
કોઈનું માલ કોઈને નહીં આપતા.
અચ્છા, એવું છે.
બહાર કોઈ બધા અહીં વેચવાનો,
ફ્રેન્ચાઇઝી કોઈને નહીં, ફ્રેન્ચાઇઝી કોઈ નહીં.
તો પોતાની બ્રાન્ડ હે ભાઈ, જો બધી.
કોઈને નહીં. અને એમની સ્પેશિયાલિટી દર જે સિઝન હોય, સિઝન વાઇઝ બધી વસ્તુ બદલાય,
તહેવાર બદલાય.
ફ્લેવર બદલાય, સીતાફળ આવે, અમુક ટાઈમે મેંગો આવે તો મેંગો સિઝનમાં મેંગો આવે, બધી વસ્તુ બદલાય એ પ્રમાણે આવે.
જો લો મિત્રો, કાકાએ અત્યારે અહીંયા રિવ્યુ આપ્યું, અમને પણ ટેસ્ટ કરીને મજા પડી ગઈ. સાંજે 5થી રાતના 12 વાગ્યા સુધીનું ટાઈમિંગ છે
સાંજે 5 થી રાતના 12.
અને લગ્ન પ્રસંગમાં ઓર્ડર લેવામાં આવે છે.
અને લગ્ન પ્રસંગમાં ઓર્ડર પણ લેવામાં આવે છે. અને ટેસ્ટ કરીને જે મજા આવી ને બોસ, ઓર્ગેનિક વસ્તુ હોય ને એમાં કેવું જ ના પડે.